નમસ્તે મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ એમાં એકવાર ફરી તમારું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે ગાય આધારિત ખેતી ફાર્મની અંદર વિઝિટ માથે જે આવેલા છે આપણે દક્ષાબેન, જે કંપનીમાંથી જે કામ કરે છે, જે આપણે કહેવાય ને કે જે અમને એક બાયોગેસ્ટર જે પ્લાન્ટ એ ફ્રીમાં જે અપાવી છે, તો એ અમારું એક ઇન્ટરવ્યૂ લેવા આવ્યા છે, તો આપણે એને પ્રશ્નના જવાબ આપશું. દક્ષાબેન, તમે અપાવ્યું કંપનીનું નામ આપો તો મને એ નામ નથી બરાબર આવડતું.
મારું નામ દક્ષા વેગડ છે અને જે આ બાયોગેસ્ટર આપ્યું એ અમારી સંસ્થા સાવારાજ સંસ્થા જે વિષયામાં આવેલી છે.
હમ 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 બરાબર. તો મિત્રો, જે સાવરા સંસ્થા હતી એ દ્વારા પ્રાકૃતિક ખેતી જે કરતા હોય એવા ખેડૂતોને ધ્યાનમાં લઈ અને એને જે અમારા નામ સિલેક્ટ કર્યા હતા અને આગળ મોકલ્યા, પછી એ દ્વારા અમને ફ્રીમાં જે બાયોગેસ્ટર પ્લાન્ટ એ આપણે કઈ રીતે ફિટિંગ કર્યું છે, એના કેવા કેવા ફાયદા, એ બધું આપણે દક્ષાબેન આવ્યા છે વિઝિટે, તો બધું આપણે વિડીયો મારફતે દર્શાવશું. અને આ વિડીયો જોઈને આગલા ખેડૂતોને પણ ખબર પડે કે આના કેવા નફા અને નુકસાન ને કેવો ખેડૂતોને ફાયદો ફ્રીમાં થાય છે. તો એક રીતે જોવી તો આ ખેડૂતના ખેતરે ખાતરનું કારખાનું એવું પણ કહેવામાં આવે છે. તો ચાલો આપણે દેખાડવીએ કે કઈ રીતે આમાં બાયોગેસ્ટર બની અને જીવા અમૃત બને છે. તો આ રીતે આપણે જે બેગ ભરેલ કમ્પ્લીટ કરી અઢી મહિના થઈ ગયા છે ભરાઈ ગઈ, અને આમાંથી કલ્સર કાઢીને ઘણી વાર પ્રયોગ પણ કર્યો છે. તો આ રીતે જે એમાં ગેસ બને છે, આપણે કેમેરામેનને કહેવાય ઝૂમ કરીને બતાવે, જે આની અંદર ગેસ થાય છે એ ગેસ આ રીતે આમાંથી નીકળી જાય છે. એટલે આને અને આમાં એક સૂલો પણ હાલે છે, એ સૂલો આપણે નથી પ્રયોગ કરતા, જો લાંબુ નથી હાલતું પણ થોડું ઘણું સા પાણી થાય એવું હાલે. પછી આ બાજુ કલસર આપણે કાઢવી છે. આ રીતે આપણે આ કણેથી કલસર કાઢી, આ તમે જોવો છો, આમાં ગળવાનો પ્રશ્ન અને હલાવવાનો પ્રશ્ન એ બે કમ્પ્લીટ થઈ જાય છે, આમાં કાંઈ કરવું નથી પડતું. માનો કે આપણે જેટલું ઓલી બાજુથી અંદર નાખ્યું એટલું અહીંથી તમે રોજનું દોઢસો પોણે બસો લીટર કાઢી શકો છો. અને તમારી જમીનની અંદર પિયત સાથે જો ડ્રીપ હોય તો ડ્રીપની અંદર પણ તમે પિયત આપી શકો, અને ડ્રીપ ન હોય તો ધોરિયા મારફતે પણ તમે જોરદાર પિયત આપી શકો છો. એક એકરે બસો લીટરનું માપ છે, પણ વધારે પણ તમે પાઈ શકો છો. પુષ્કળ પાવ, જેમ પાવ એમ શક્તિવાન છોડ બને છે. તો બાયોગેસ્ટરની વાત થઈ તો આપણે આપણે જે કપા કાઢીને ઘઉં વાયા છે એ ઘઉં કેવા છે એનું જરાક રિઝલ્ટ લઈશું આપણે.
તો દક્ષાબેન, આ જે આપણે ઘઉં કર્યા ને પાંહતરા વાવેલા છે, કપા આમાં હતો, કપા કાઢી ત્યાર પછી વાવેલા છે. એટલે ઘણા એમ કે સિઝન વહી ગયા કે થૂંભડા ન પડે, પણ આગલા આઠ સાત વર્ષથી આપણે ડીએપી યુરિયા નથી આપેલું, છતાં આ પાળી ઉપર એક થૂંભડું છે, આમાં ત્રીસ ડુંડી છે એક જ દાણામાંથી. તો આ છે ગાય માતાની કૃપા અને જીવા અમૃત જોરદાર પાવાથી, આંકડાનું દ્રાવણ અને જીવા અમૃત. આપણે પાળી ઉપર જે પારોઠા દાણા હોય ને એમાં આવા થૂંબડા થાય છે. તો આ સત્યાવી કે અઠ્યાવી જેવી ડુંડી છે આમાં એક જ દાણામાંથી. અને બાકી તમે આ જોઈ શકો છો, આમાં આપણે કપાનું પૂરતું ઉત્પાદન લઈ લીધેલું છે અને ત્યાર પછી આમાં ઘઉં કરેલા છે, છતાં આવો ડુંડી અને આવી વેરાયટી બધી થઈ છે, ટુકડી વાવેલી છે.
મારે બીજું એ પૂછવું હતું કે તમે આ જે બાયોગેસ બાયોગેસમાંથી જે જીવામૃત નીકળે એને ટપકમાં કે એક વખત ટ્રાય કરી કે નહીં?
હા હા, ના ટપક અમારે છે નહીં, એટલે ટપકમાં આપણે ટ્રાય નથી કરી, પણ ધોરિયા મારફતે અમે તો પુષ્કળ પાવી છીએ.
ચડાવવું હોય તો ચડે ખરું?
સડે ને કમ્પ્લીટ સડી જાય, ખરેખર પ્યોર ગળે ને કમ્પ્લીટ જ થઈ જાય. તમારે સીધે એમાં ટીપણામાં કાઢી અને નળે મૂકીને ટપક દ્વારા તમે આપી શકો છો. તો મિત્રો, આ રીતે પ્રાકૃતિક ખેતીમાં એક ડગલું તમે આગળ વધો તો સરકાર પણ ઘણો બધો સપોર્ટ કરે છે. અને આપણે ગુજરાતી તો ભાગશાળી છીએ કે આપણા ગુજરાતના રાજ્યપાલ મહામહિમ જે એમ કહેવાય કે દેવવ્રત આચાર્ય સાહેબ, એને પણ એક બીડું ઝડપ્યું છે કે ખેડૂતો ગુજરાતના પ્રાકૃતિક ખેતી તરફ વળે. તો આપણે એક પગલું આગળ વધવી તો સરકાર અને કુદરત આપણે આપણને કંઈક સપોર્ટ કરશે. તો આ વિડીયો અમારો સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો અને તમે પણ થોડી થોડી પ્રાકૃતિક ખેતી તરફ પ્રયાણ કરજો. તો ગાયનું મહત્વ સમજો, ગાય બાંધતા થાવ, એ જ અમારો મેન હેતુ અને ઉદ્દેશ છે. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.